હલો ફ્રેન્ડ, કેમ છો? અમે નીકળી ગયા છીએ લીલિયાથી બવાડી ગામમાં હવાર હવારના પરમાં કામે જવા માટે. ને આજે અમે બે જણા થઈ ને અત્યારે અમે હાલ્યા જઈએ છીએ લીલિયાથી બવાડી ગામમાં. ને બસ હવે બવાડી ગામમાં પહોંચવા જ આવ્યા છીએ. ત્યાં અમારું કામ હાલે છે બવાડી ગામમાં. ને અમે સીધે સીધા રોડે રોડ હાલ્યા જઈએ છીએ. તો અમે બસ બવાડી ગામમાં પહોંચવામાં પહોંચવા જ આવ્યા છીએ. આમાં જેસીબી મળે છે અમને જોવા. બસ હવે બવાડી ગામ આવી ગયું છે. બવાડી ગામ આવ્યું ને બવાડી ગામમાં બસ હવે અમે અંદર સીધા જ એન્ટર થતાં જ બાજુમાં રોડનું કામ પણ ચાલુ છે. આપણે અંદર અમે એન્ટર થતાં જ આમાં ચબૂતરો બતાવે છે અને આવશે સીધું સરદાર વલ્લભભાઈ પટેલનું પૂતળું જોવા મળે છે. સરદાર વલ્લભભાઈનું પૂતળું જોવા મળે છે અમને. બાજુમાં ચબૂતરો છે, ટાંકો છે. અમારી સામે રોડનું કામ પણ ચાલુ છે. આ મોટી બસ સ્ટેન્ડ બતાવે છે. અમે આજે આવ્યા હતા બવાડી ગામમાં, અમે અમારા કામે આવ્યા છીએ. આમાં આ બવાડી ગામ છે. સરદાર વલ્લભભાઈ પટેલનું મોટું પૂતળું જોવા મળે છે. અને આ ભાઈ અમારી આ ભાઈ ઈંટું છે. અમે આજે ઈંટો નાખવા આવ્યો બે જણા. અને આ લેન્ટર સુધી ચણાઈ ગયેલું છે અને હવે આની ઉપર ચણવાનું છે, સલેબ મથાળું કરવાનું છે. આટલું બાંધકામ કર્યું, પાંચ પાંચ સાત દિવસ ભર્યા હતા અમે. અત્યારે અમે આવ્યા છીએ મથાળું કરવા. આ ઈંટું છે, અમે બે જણા ઈંટો નાખતા હતા. એટલે આજે આખો દી ઈંટો નાખીને બે સટ્ટાની રેતી થાળી. આ અમારું કામ છે. આટલું કામ પહોંચાડ્યું છે અમે. કાલે સણતર કરવાનું છે અઢી ફૂટ લેન્ટરની ઉપર અઢી ફૂટ કાલે સણતર કરવાનું. અંદર પણ ઈંટો નાખી છે. ઓલી બે રૂમમાં ઈંટો નાખી છે. તમે જોઈ શકો છો વીડિયો.